મારા Mahadev દૂર કૈલાસ પર રહે છે, છતાં એમ કહેવાય કે ભક્તોના દિલની દરેક વાત સાંભળી જાય છે. જે નથી લખેલું હાથની રેખાઓમાં તે પણ તે આપીને જાય છે. જ્યારે દેવતાઓને પણ તકલીફ થાય છે ત્યારે તે પણ મહાદેવની પાસે જાય છે. એટલા માટે તો ભગવાન Mahadev દેવોના દેવ Mahadev કહેવાય છે. શિવ ભક્તો, જ્યારે જ્યારે કોઈ પણ દેવી દેવતાને તકલીફ થઈ છે જીવનમાં, જ્યારે જ્યારે તકલીફ થઈ છે, જ્યારે એમ કહેવાય કે મનુષ્ય અવતાર ધારણ કરી કોઈ પણ દેવતા આ ધરતી ઉપર આવે છે ત્યારે તેના જીવનમાં પણ તકલીફ થાય છે. અને જ્યારે એમ કહેવાય કે દેવતાઓને તકલીફ થાય છે ત્યારે તે પણ ભગવાન Mahadev પાસે જાય છે અને ભગવાન Mahadev સર્વ જીવનો એમ કહેવાય કે દુઃખ દૂર કરી દે છે, સર્વ જીવના દુઃખ દૂર કરી દે છે. એટલા માટે ભગવાન Mahadev દેવોના દેવ Mahadev કહેવાના છે. દેવતાઓ ખાલી આપણને આશીર્વાદ આપે, સુખ આપે, અને ભગવાન Mahadev તો સર્વ સુખોને આપણને પ્રાપ્તિ કરાવે. જ્યારે આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ ત્યારે ભગવાન Mahadev આપણને અત્ર તત્ર અને સર્વસ્ત્ર આપે છે. અને જ્યારે એમ કહેવાય કે ભગવાન Mahadev એમ કહેવાય આશીર્વાદ આપણી ઉપર વરસાવે છે ને, ત્યારે આપણા જીવનમાં એક પણ કમી નથી રહેતી, સર્વ સુખોની આપણને પ્રાપ્તિ કરાવે છે. શિવ ભક્તો, સુંદર હમણાં આર્દ્રા નક્ષત્ર આવી રહ્યું છે. નિત્ય નિત્ય હું તમને આર્દ્રા નક્ષત્ર વિશે એમ કે લાઈવમાં થોડું થોડું જ્ઞાન આપું છું. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ ભગવાન શિવજીની શિવલિંગની પૂજાની, આદ્રા નક્ષત્રમાં શિવલિંગની પૂજાની. તો આજે એક નવી વાત કરીએ કે જો આપણે એમ કહેવાય કે બમણું સુખ આપણે પ્રાપ્ત કરવું હોય, ભગવાન શિવજીના બમણા આશીર્વાદ પ્રાપ્ત કરવા હોય, તો કઈ રીતે આદ્રા નક્ષત્રના દિવસે શિવલિંગની પૂજા કરવી? શિવ ભક્તો, આજે મને ખૂબ સુંદર વિચાર આવ્યો કે આપણે શિવલિંગની પૂજા કરીએ તો ખૂબ સારું જ કહેવાય, ભગવાન મહાદેવને ગમે, પણ એવા સ્થાને આપણે શિવલિંગની પૂજા કરીએ જેથી આપણને બમણો લાભ મળે, બમણી ઉર્જા પ્રાપ્ત થાય. તે તેવું સ્થાન કયું છે? બિલ્વપત્રનું વૃક્ષ. બિલ્વપત્ર વગર તો એમ કે શિવ પૂજા અધૂરી છે. અને જ્યારે હું અને તમે એમ કે બિલ્વ વૃક્ષની નીચે શિવલિંગની પૂજા કરીએ તે શ્રેષ્ઠ પૂજા થઈ કહેવાય. તેની નીચે આપણે લિંગ પૂજા કરીએ, બિલ્વ વૃક્ષની નીચે સુંદર લિંગનું નિર્માણ કરીએ, પાર્થિવ શિવલિંગ નિર્માણ કરીએ અને તેની નીચે જો આપણે આદ્રા નક્ષત્રના દિવસે શિવલિંગની પૂજા કરીએ તો કેટલી બધી ઉર્જા આપણને પ્રાપ્ત થાય, કેટલા બધા આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. એમ કે બિલ્વ વૃક્ષ તો સાક્ષાત ભગવાન શિવનું રૂપ છે. સર્વ દેવતાઓ બિલ્વ વૃક્ષના સમાયમાં સમાયેલા છે. અને જ્યારે આપણે એમ કહેવાય કે બિલ્વ વૃક્ષની નીચે સુંદર પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી અને આદ્રા નક્ષત્રના દિવસે શિવલિંગની પૂજા કરીએ તો ભગવાન Mahadev અત્ર તત્ર સર્વ સર્વ દેવતાઓ સાથે ભગવાન મહાદેવના આપણી પર આશીર્વાદ વરસી જાય. એટલે જો આપણી ફળિયામાં, આપણા પટાંગણમાં, સિટીવાળા તો ન કરી શકે પણ ગ્રામ્ય વિસ્તારમાં અને નાના નાના ગામ હોય ત્યાં બિલ્વવૃક્ષ ફળિયામાં વાવેલું હોય છે. તે એમ કે બિલ્વવૃક્ષની નીચે સુંદર પાર્થિવ શિવલિંગ નિર્માણ કરવું.
આઠ આંગળ જેવડું પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી અને ત્યાર પછી આદ્રા નક્ષત્રના દિવસે શિવલિંગ પૂજા કરી લેવી. ભગવાન Mahadev આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવની માયા છે. પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી અને એમ કહેવાય કે અસંખ્ય દેવી દેવતાએ ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા છે. દેવી પાર્વતીએ પણ, માતા પાર્વતીએ પણ એમ કહેવાય કે પાર્થિવ શિવલિંગ નિર્માણ કરીને ભગવાન મહાદેવને પતિ રૂપે પામ્યા હતા. માતા પાર્વતીએ અઢળક એમ કહેવાય કે તપસ્યા કરી હતી. ત્રણ ત્રણ હજાર વર્ષ ભગવાન મહાદેવની તપસ્યા કરી ત્યારે ભગવાન Mahadev તેને એમ કહેવાય કે પ્રસન્ન થયા હતા. વિચાર કરો કે શિયાળો, ઉનાળો અને ચોમાસો બધી ઋતુમાં મા પાર્વતીએ ભગવાન મહાદેવની ભક્તિ કરી હતી, ભગવાન મહાદેવનું આરાધન કર્યું હતું, શિવલિંગની પૂજા કરી હતી. વિચાર કરો કે પ્રખર તડકો હોય, આમ એમ કહેવાય કે તડકો આમ કહેવાય પરસેવો વછૂટી જાય તેટલો અઘોર તડકો હોય, તેમાં પણ મા પાર્વતીએ તપસ્યા કરી હતી. એમ કહેવાય કે શીતળ શીત ઋતુ આવે, ઠંડી ઋતુ આવે ત્યારે પણ એમ કહેવાય કે પ્રખર ઠંડી, એમ કહેવાય કે પાણી તમે મૂકો તો તરત બરફ થઈ જાય, તેવી ઠંડીમાં પણ મા પાર્વતીએ ભગવાન શિવજીની આરાધના કરી હતી. અને ચોમાસું હોય, અનરાધાર વરસાદ વરસતો હોય, બારે મેં ખાંગા હોય, તેમાં પણ મા પાર્વતીએ ભગવાન મહાદેવની આરાધના કરી હતી. અને ત્યારે ભગવાન Mahadev તેને એમ કહેવાય કે પત્ની રૂપે સ્વીકાર કરે છે. અને તો પણ એમ કહેવાય તપસ્યા તેની ત્રણેય ઋતુમાં પૂરીપૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી પણ ભગવાન Mahadev મા પાર્વતીની એમ કે પરીક્ષા કરે છે. વિચાર કરો કેટલી કષ્ટી, દેવતાઓને પણ એમ કહેવાય કે મનોરથ પામવા માટે ભગવાન Mahadev થોડીક એમ કહેવાય કે તાગે છે, તાગ મેળવે છે, ત્યારે તેને પ્રસન્ન થાય છે. તો આપણને કઈ તરત જ પ્રસન્ન થઈ જાય તેવું આપણે નહીં માનવાનું. પણ જે આવા દિવસો હોય છે, આદ્રા નક્ષત્ર હોય છે, હે માગશર માસ આદ્રા નક્ષત્ર છે, મહાશિવરાત્રિ છે, સુંદર સુંદર એમ કહેવાય કે શ્રાવણ મહિનો છે, ત્યારે ભગવાન મહાદેવની ઉર્જા વધારે હોય છે, ત્યારે ખાસ કરી અને શિવલિંગની પૂજા કરી લેવી. અને એમ કહેવાય કે જે કોઈ માનવ, જે કોઈ જીવ બિલ્વ વૃક્ષની નીચે પાર્થિવ શિવ નિર્માણ કરી અને શિવલિંગની પૂજા કરે છે ને તેને શિવ પદની પ્રાપ્તિ થાય છે. આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. શિવ પદ, તમે વિચાર કરો, ભગવાન શિવજીના રૂપમાં સાક્ષાત આપણે પણ થઈ જઈએ. શિવ પદ એમ કહેવાય. વિચાર તો કરો કેટલી અદ્ભુત વાત કહેવાય. શિવ મહાપુરાણમાં સુંદર લખેલું છે કે જે કોઈ માનવ એમ કે સુંદર પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરે અને ત્યાર પછી બિલ્વ વૃક્ષની નીચે ભગવાન મહાદેવના જે પાર્થિવ શિવલિંગ હોય તેની પૂજા કરે, બિલ્વપત્ર ચડાવે, એકાવન છે, એકસો એક છે, એકસો આઠ છે, બિલ્વપત્ર કોઈ પણ માનવ ચડાવે તો એમ કહેવાય છે ભગવાન મહાદેવના આશીર્વાદ એવા મળે છે તેને શિવપદની પ્રાપ્તિ થાય છે. ભગવાન Mahadev તે જીવને હંમેશા શિવલોકની શોભા બનાવીને રાખે છે. આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવના આશીર્વાદ એમ કહેવાય કે સદાય તેની ઉપર વરસતા રહે છે. તે જીવને જન્મ અને મરણના ફેરામાં ભટકવું નથી પડતું.
આ જન્મ અને મરણના ફેરામાં જે માનવ ભટકે છે તેને દુઃખ અને સુખ બંને આવે છે. પણ જે કોઈ જીવ એમ કહેવાય કે આ મુક્તિ મળી જાય અને સદાય શિવલોકની શોભા બનીને રહે ને તેને ક્યારેય દુઃખ આવતું નથી. કારણ કે ભગવાન મહાદેવના દ્વારે કૈલાસમાં ક્યાંય દુઃખ જેવું નામ જ નથી. સર્વ સુખ ત્યાં સમાયેલું છે, સર્વ ભોગોનો ભોગ ત્યાં થાય છે. આવું શાસ્ત્રમાં સુંદર લખેલું છે. શિવ મહાપુરાણમાં તો તે પણ લખેલું છે કે કૈલાસ, જે કૈલાસ ધામ છે, ભગવાન શિવ જ્યાં રહે છે ત્યાં તો એમ કહેવાય છે એક ફળ એવું હોય છે કે તે ફળ ખાવાથી એમ કહેવાય કે વર્ષો સુધી ભૂખ નથી લાગતી, આવી તૃપ્તિ થાય છે. સ્વર્ગ પર કરતા પણ ચડિયાતું છે કૈલાસ. શિવ ભક્તો, ખૂબ સુંદર સ્વર્ગનો પણ ઉલ્લેખ છે કે સ્વર્ગમાં કેવું કેવું ભોજન હોય છે, કેવું કેવું ત્યાં વાતાવરણ હોય છે. આવું સુંદર શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે. શિવ ભક્તો, આપણે અત્યારે એમ કહેવાય કે કળીકાળ છે, આધુનિક યુગ છે, એટલે આપણે બધું માનતા નથી. પણ એમ કહેવાય કે જ્યારે આપણને માંદગી આવે, જ્યારે બીમારી આવે, જ્યારે એમ કહેવાય કે પરમ ભક્તિ આપણા હૃદયમાં પાકી જાય, ત્યારે આપણને થોડું થોડું માનવામાં આવે છે. આ જે ભક્તિ છે, આ જે ભક્તિ રસમાં જે જે શાસ્ત્રમાં લખેલું છે તે આપણને માન્ય થઈ જાય છે, કારણ કે તે સત્ય છે, તે સનાતન સત્ય છે. આપણે અવકાશમાં તારા ટમટમે છે, તેમાં પણ અમુક ઉર્જા સમાયેલી છે, તેમાં પણ એમ કહેવાય કે જીવ હોઈ શકે. આપણે ક્યાં ત્યાં નથી જઈ શકતા. આ જે આકાશમાં અવકાશ ગંગા છે તેમાં પણ બીજી પૃથ્વી હોઈ શકે છે, તેમાં પણ બીજું આકાશ હોઈ શકે છે, બીજો સૂર્ય હોઈ શકે છે. આપણે ત્યાં તાગી નથી શકતા, કારણ કે ભગવાન મહાદેવનું એમ કીધું છે કે એક આ ખંડમાં નહીં, નવે ખંડમાં ભગવાન મહાદેવનો વાસ છે. આ ધરતી ઉપર નહીં, બધી ધરતી ઉપર ભગવાન શિવજીનો વાસ છે. ઘણા શાસ્ત્રોમાં એમ કે ઉલ્લેખ નથી, પણ ઘણા ઋષિમુનિઓ કહી ગયા છે કે આવી એક ધરતી નથી, આવી અસંખ્ય ધરતી છે અને દરેક ધરતીમાં ભગવાન શિવજી રહે છે. વિચાર કરો, આ તો બધી કલ્પના છે, પણ હકીકતે જે કલ્પના છે ને તે ખોટી નથી હોતી. જે પણ આપણા મનમાં વિચારો આવે છે તે જ એમ કહેવાય કે સાચું બની જાય છે. ઘણી વખત એવું હોય છે કે આપણે વિચાર કરતા હોઈએ છીએ, થોડાક દિવસો થાય તે તે સાચું પડવા મળે છે. આવું બને છે, ઘણા લોકોના જીવનમાં આવું બનતું હોય છે. શિવભક્તો, આ જ ભગવાન મહાદેવની લીલા છે. ઘણી વખત એવું હોય કે આપણને સ્વપ્નમાં ઘણી વાત આવે, સ્વપ્નમાં એવું કંઈક સ્વપ્ન આવી ગયું હોય, ખરાબ હોય કે સારું સ્વપ્ન આવી ગયું હોય, તે એમ કહેવાય કે આપણને થોડાક દિવસો પછી તે સાકાર થતું દેખાય. સારું સ્વપ્ન આવી ગયું હોય કે મને આ સુખની પ્રાપ્તિ થશે, મને આ મને પ્રાપ્ત થશે, પછી આ બીજે દિવસે જાગીએ તો આપણી પાસે કાંઈ ન હોય, પણ થોડાક દિવસો થાય એટલે તે બધું એમ કહેવાય કે ફળીભૂત થાય, તે સાચું બનવા મળે. ઘણી વખત સપના સાચા પડે છે, ઘણી વખત સપના ખોટા પડે છે, પણ આ જે સાચું ખોટું તે બધું જે પણ સ્વપ્નમાં આવે છે, જે પણ જીવનમાં આવે છે, તે બધી ભગવાન મહાદેવની અદ્ભુત લીલા છે. એમ કહેવાય કે જીવ તે આપણે જાગતા હોય ને જે વિચારો આવે ને તે વિચારો દેવાવાળા પણ ભગવાન શિવ છે. અને આપણને નિંદ્રા હોય અને નિંદ્રામાં જે સ્વપ્ન આવે છે અને તેમાં જે વિચારો આવે છે તે જે વિચાર દેવાવાળા હોય છે ને તે પણ ભગવાન શિવ જ હોય છે. આ જે પણ થાય છે, જે પણ એમ કહેવાય કે કીડીને કણ હાથીને મણ, દરેક પળમાં જે પણ કાર્ય થાય છે, જે પણ જીવ જન્મે છે, મૃત્યુ પામે છે, તે દરેક ભગવાન મહાદેવની લીલાથી જ થાય છે. ભગવાન Mahadev ધારે ને તો એમ કહેવાય કે આખા બ્રહ્માંડનું વિસર્જન કરી નાખે. અને તે એમ કહેવાય કે ધારે તો એક પાંદડું પણ એમ કહેવાય કે એક તલભારે ન હલે, એટલી સ્થિરતા અર્પણ કરી દે. આજ ભગવાન શિવ છે. ભગવાન મહાદેવની લીલા અપરંપાર છે. આપણને ઘણા વખતે ઘણી વખત એવું બને કે કોઈ વૃદ્ધ બીમાર હોય, આજુબાજુમાં આડોશ પાડોશમાં સગા વાલામાં કોઈ વૃદ્ધ બીમાર હોય, તો આપણે તેને કહેતા હોઈએ કે હવે આ થોડાક દિવસોમાં મૃત્યુ પામી જશે. પણ ભગવાન મહાદેવની લીલા હોય ને તો તે સિત્તેર વર્ષનો બીમાર પડીએ તો સો ને પાર કરી જાય. અને ઘણી વખત એવું હોય કે નિરોગી શરીરવાળો હોય અને પલભરમાં એમ કહે કે મૃત્યુ પામે છે. આ બધી ભગવાન મહાદેવની લીલા છે. જન્મ મૃત્યુ બધી ભગવાન મહાદેવની માયા છે. અને એમ કહેવાય શિવભક્તો, એક સુંદર વાત તે પણ મને જાણવા મળે કે જો આપણા કર્મો સારા હોય, આપણા જીવનમાં ભગવાન મહાદેવની ભક્તિ હોય, નિત્ય નિત્ય આપણે શિવલિંગની પૂજા કરતા હોય અને આપણા હૃદયમાં એવો ભાવ હોય કે મારે લાંબુ ભગવાન Mahadev મારે લાંબુ આયુષ્ય જીવન જીવવું છે, મારે આ સુખોની પ્રાપ્તિ કરવી છે, મારું આયુષ્ય વધારી દો, મારું કાયા નિરોગી બનાવી દો, તો સો ટકા ને એક હજાર ને એક ટકા ભગવાન Mahadev આપણી કાયા નિરોગી બનાવી દે છે. આપણને એમ કહેવાય કે સુખોની એવું પ્રાપ્ત, આપણને ભોજન એવું ઓટોમેટિક આપણને આ જીવનમાં આવવા મળે છે કે આપણું આયુ લાંબુ થઈ જાય છે, આપણું શરીર નિરોગી બનવા મળે છે. ભગવાન Mahadev આપણને એવી રીતે આપણા આજુબાજુમાં વાતાવરણ ઊભું કરે છે જેથી કરીને આપણું શરીર નિરોગી બની જાય છે. એટલે ખાસ શિવ ભક્તો કે ભગવાન મહાદેવની આરાધના કરતી રહેવી. આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવની માયા છે. જે કોઈ માનવ, હું તો એમ કહું કે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરતો હશે તેને હું તો એમ કે તેનો પેઢી પરિવાર હંમેશા સુખી જશે. મેં તો એવા અસંખ્ય ઉદાહરણ જોયા છે. ભગવાન મહાદેવના એવા અસંખ્ય ઉદાહરણ મેં જોયા છે. મેં હું તમને એક સામાન્ય એક વાત કરું. એક દાદા હતા. તે દાદાની ઉંમર મારા ખ્યાલ મુજબ પંચ્યાસી વર્ષ આળે ગાળે હશે. પંચ્યાસી વર્ષના દાદા, હું નિત્ય નિત્ય શિવાલય બીલીપત્ર ચડાવવા જાઉં શ્રાવણ મહિનામાં, અને બાકી જ્યારે સમય હોય ત્યારે બીલીપત્ર ચડાવવા જાઉં. તે દાદાને મેં જોયા તો મેં વિચાર્યું કે આ દાદા એટલી ઉંમરે નિરાતે નિરાતે ચાલતા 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 શિવાલય આવે, થોડાક બીલીપત્ર ચડાવે, બે પાંચ બીલીપત્ર ચડાવે અને ખાલી જળનો લોટો તે પણ ઘરેથી ન લાવે, ત્યાં શિવાલય એક ડોલ ભરેલી હોય ત્યાંથી જળનો લોટો ચડાવે, બે પાંચ બીલીપત્ર ચડાવે, ક્યારેક તો બીલીપત્ર પણ ન લાવે. અને જ્યાં ભગવાન મહાદેવના શિવાલયમાં ચોખા અર્પણ કરેલા હોય તે ચોખા થોડાક હાથમાં લે અને ભગવાન મહાદેવને અર્પણ કરે. આવું નિત્ય નિત્ય કરે, એક પ્રદક્ષિણા કરે, અર્ધચંદ્રાકાર પ્રદક્ષિણા કરે, આવું નિત્ય નિત્ય કરે. પછી મેં એનું બેકગ્રાઉન્ડ જાણ્યું કે આ દાદા ક્યાં રહે છે એમ. એટલે મને ખબર પડી, આમ જોતા એમ લાગે ને કે આટલા ધનવાન છે. પણ પછી મને એ પૂજારીએ કીધું કે આ જે બાપુ છે ને, આ જે દાદા છે ને, તે ખૂબ ધનવાન છે, તેનો પેઢી પરિવાર એમ કે કરોડપતિ છે. છતાં પણ વિચાર કરો, છતાં પણ દાદા તે ચાલીને આવે, શિવાલય આવે, નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરે. હું તો એમ કહું, જો આવા કોઈ વૃદ્ધ હોય આપણા ઘરમાં જે નિત્ય નિત્ય ભગવાન મહાદેવના મંદિરે જતા હોય, નિત્ય નિત્ય કોઈ પણ દેવી દેવસ્થાને સવારે ઉઠીને જતા હોય, તો તેની પુનાઈથી તમે સુખી હશો એમ જ સમજવાનું.
તમે કદાચ ભણી ગણીને અઢળક ધનવાન બની બન્યા હશો, અઢળક પગારદાર બન્યા હશો, પણ તે બધી તે દાદાની પૂના હશે ને ત્યારે તમે એમ કહેવાય કે એટલું બધું ભણ્યા હશો, એટલા માટે તમે સારી લાઈને હશો. કોઈક વૃદ્ધ, કોઈ આપણા ઘડી ઘરના વડીલો હોય, તેની પૂનાઈ હોય ત્યારે જ આપણે સુખી હોઈએ છીએ. અને તેવી જ રીતે જો આપણા હૃદયમાં નિત્ય નિત્ય ભક્તિ છે, નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું સ્મરણ હશે, તો આપણી આવતી પેઢી પણ સુખી થવાની. જેવું આપણા દાદા એમ કહેવાય પરદાદા કરતા હોય, હે સારા કર્મો, તો આપણે સુખી હોઈએ. તેવી જ રીતે જો આપણે સારા કર્મો કરશું તો આપણી આવતી પેઢી એમ કહેવાય કે તરી જવાની છે. ભગવાન મહાદેવની ભક્તિ ખૂબ એમ કહેવાય કે આપણા સુખમાં આપણા વધારો કરે જ છે. ક્યારે ભગવાન Mahadev એમ કે ઉધાર નથી રાખતા કે આજે ભક્તિ કરી તો આપણું એમ કહેવાય કે ઉધારી ભગવાન Mahadev એમને રાખશે, જમા રાખશે આપણી ભક્તિ, એવું નથી. જેટલી તમે ભક્તિ કરશો, જેટલું તમે ભગવાન મહાદેવનું ભજન કરશો, જેટલા તમે ભગવાન મહાદેવના સ્ત્રોતનું પઠન કરશો, ભગવાન ઈસી સમયે ઈસી ક્ષણે તમારા ભાગ્યમાં સો ટકા કંઈક ને કંઈક લખી જ નાખશે, તમારા ભાગ્યમાં વધારો કરશે. કદાચ તમારા ભાગ્યમાં તમારી રેખાઓમાં કંઈ સુખ લખેલું ન હોય, પણ જો તમે ભગવાન મહાદેવની આરાધના કરો, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરો, તો સો ટકા ને એક હજાર ને એક ટકા તમારા ભાગ્યમાં વધારો થઈ જ જાય. તમારી જે હાથની રેખાઓ હોય તેમાં સુખ લખાઈ જાય. આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવની માયા છે. આ વિધાતાને પણ એમ કે બનાવવાવાળા ભગવાન Mahadev છે, વિધાતાને પણ બનાવવાવાળા ભગવાન Mahadev છે. ભગવાન Mahadev જ એક એવા દેવ છે જે આપણા ભાગ્યમાં ફેરફાર કરી શકે છે, આપણા મૃત્યુને, આપણા આયુષ્યને લાંબુ કરી શકે છે, આપણા મૃત્યુને ટાળી શકે છે. તેવા કોઈ દેવ હોય ને તો તે મહાકાલ ભગવાન Mahadev જ છે. એટલે હંમેશા ભગવાન મહાદેવનું ભજન કરતું રહેવું. જ્યારે જ્યારે આપણા જીવનમાં મોકો મળે ત્યારે om namah shivaya, om namah shivaya, ઓમ નમઃ શિવાયનું રટણ કરતા રહેવું. સંધ્યાકાળ થાય એટલે હર હર મહાદેવ, હર હર મહાદેવના નાદ ગુંજાવવા. એક વખત તો ઘરમાં હર હર મહાદેવના નાદ ગુંજવા જ જોઈએ. કોઈ પણ વ્યક્તિ આપણા મિત્ર સર્કલમાં છે, સગા વાલા છે, દરેક શિવ ભક્તોને મારે એટલું કહેવાનું, ખાસ આ વાત મારી સાંભળજો કે જો તમે શિવ ભક્ત હો તો તમારી એક ઓળખાણ હોવી જોઈએ. જે પણ તમારા સગા વાલા હોય, કુટુંબ પરિવારમાં હોય, તમે તેને સામે મળો એટલે સામેની વ્યક્તિ તમને Mahadev કહેવા જ જોઈએ. તેને ખબર પડી જ જવી જોઈએ કે આ મહાદેવનો ભક્ત છે. અને આપણે પ્રથમ ટેવ પાડવાની છે. જો કોઈ આપણા સગાવાલા હોય, બાળકોથી માંડી અને કોઈ પણ આડોશ પાડોશના મિત્ર સર્કલ હોય, તે સામે મળે એટલે તરત Mahadev કહેવાનું. Mahadev, om namah shivaya, ઓમ નમો નારાયણ, આવું બોલવાનું જ. આવી તમે નિત્ય નિત્ય ટેવ પાડશો બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ પછી એક સમય એવો આવશે કે સામેથી તમને લોકો કહેશે મહાદેવભાઈ, Mahadev. આવું તમારી દિનચર્યા થઈ જશે. લોકો તમારી આજુબાજુમાં બધાને ખબર પડી ગઈ છે કે આ વ્યક્તિ Mahadev બોલવાનો જ છે, એટલે તે સામેથી Mahadev એમ કહી દે છે. શિવ ભક્તો, ત્યારે સમજવાનું, કોઈ વ્યક્તિ તમને સામેથી Mahadev કહે, ઓમ નમો નારાયણ કહે, જય ભોળાનાથ કહે, ત્યારે તમારે સમજવાનું કે તમે પરમ શિવ ભક્ત બની ગયા છો. સો ટકા ને એક હજાર ને એક ટકા તમે પરમ શિવ ભક્ત બની ગયા છો. ત્યારે સમજવાનું કે તમારી ભક્તિ સાકાર થઈ રહી છે. સો ટકા ને એક હજાર ને એક ટકા સાકાર થઈ રહી છે. ત્યારે ભગવાન મહાદેવના આશીર્વાદ તમારી ઉપર વરસી રહ્યા છે. ત્યારે તમને કોઈ વ્યક્તિ હર હર મહાદેવ હર, જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ કહેશે. શિવભક્ત એવો સમય આવે જ છે જ્યારે આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવની ભક્તિ કરીએ છીએ.
સુંદર એક આ નાની એવી વાત હતી જે ખૂબ સમજવા જેવી હતી કે આદ્રા નક્ષત્રમાં ત્રણ ગણી ઉર્જા જો આપણે પ્રાપ્ત કરવી હોય તો બિલીપત્રના વૃક્ષ નીચે પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી અને આદ્રા નક્ષત્રના દિવસે શિવલિંગની પૂજા કરવી તો ત્રણ ગણું આપણને પુણ્ય પ્રાપ્ત થશે. સુંદર એક આ નાની એવી વાત હતી. જો આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વિડીયો આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે ટૂંકા પડે એટલે ટૂંકા પડે જ. આજે હું મારી વાણીને વિરામ આપું છું. બધા શિવભક્તોને Mahadev અને om namah shivaya.